નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર હવામાન વિભાગની નવી આગાહી, વાવાઝોડું મચાવશે તબાહી. આજથી લાગુ થશે નવા નિયમો, જેમાં એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં થશે ફેરફાર. 300 રૂપિયાની સબસિડી મહિલાઓના ખાતામાં જમા થશે. આધાર કાર્ડ ધારકો આપે ધ્યાન. દિવાળી પહેલા વાહન ચાલકો થઈ જાજો તૈયાર, કડક કાર્યવાહી કરવામાં આવશે. ઓક્ટોબર મહિનામાં 21 દિવસ બેંકો રહેશે બંધ. તહેવારો નજીક આવતા રાશન કાર્ડ ધારકોને થશે ડબલ ફાયદો. સાથે 1 કરોડ ઘરોને મળશે મફત વીજળી. મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, દીકરીઓને મળશે 50,000 રૂપિયાની સ્કોલરશીપ. તે દિવાળી પહેલા ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા 2000નો 21મો હપ્તો. આરબીઆઈની સૌથી મોટી જાહેરાત, લોન થશે સસ્તી. દિવાળી પહેલા ગુજરાત સરકારની ખેડૂતો માટે નવી જાહેરાત. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો બંગાળની ખાડીમાં રચાયેલી મજબૂત સિસ્ટમના કારણે ગુજરાતમાં સામાન્ય વરસાદની સ્થિતિ છે. બંગાળની ખાડીમાં રચાયેલી સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થઈ રહી છે, જેના કારણે ગુજરાતમાં ભારે વરસાદ પડી રહ્યો છે. ડિપ્રેશન પછી આ સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશર એરિયામાં બની ગઈ છે. સિસ્ટમના કારણે 2 ઓક્ટોબર સુધી વરસાદ પડશે. આ સિસ્ટમ દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્ર તરફ આગળ પસાર થતી જોવા મળી છે, જેના કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે. આ સિસ્ટમ આગળ વધીને અરબી સમુદ્રમાં જશે. ખંભાતના અખાત પાસે રચાયેલ વેલમાર્ક લો પ્રેશરના કારણે આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદની આગાહી છે. આગામી 5 દિવસ સુધી માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો આજથી લાગુ થશે નવા નિયમો. મિત્રો, આપણે જણાવી દઈએ તો સપ્ટેમ્બર મહિનો પૂરો થઈ ગયો છે અને ઓક્ટોબર મહિનાની શરૂઆત સાથે ઘણા નવા નિયમો બદલવાના છે, જે સામાન્ય લોકોના જીવન અને નાણાકીય આયોજન પર સીધી અસર કરી શકે છે. ટ્રેન ટિકિટ, યુપીઆઈ, પેન્શન યોજનાઓ, ઓનલાઈન ગેમિંગ, એલપીજી અને બેન્કિંગ જેવી બાબતો માટેના નિયમો બદલાઈ રહ્યા છે. આ ફેરફારોની અજાણતા નુકસાન થઈ શકે છે. ચાલો જાણીએ કે ઓક્ટોબર મહિનાથી કયા નવા નિયમો છે લાગુ થવા જઈ રહ્યા છે. સૌથી પહેલાં મિત્રો, એલપીજી ગેસ સિલિન્ડરને લઈને આવ્યા મહત્વના સમાચાર.
ઓઇલ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે ગેસ સિલિન્ડરના ભાવ નક્કી કરે છે. આ વખતે પણ એટલે કે 1 ઓક્ટોબરના રોજ એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર જોવા મળશે. 14 કિલોગ્રામના ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમત ઘણા સમયથી યથાવત છે, જ્યારે 19 કિલોગ્રામના કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં દર મહિને વધઘટ થતી જોવા મળે છે. તહેવારોની મોસમને ધ્યાનમાં રાખીને એવી અપેક્ષા રાખવામાં આવે છે કે સરકાર આ વખતે ઘરેલું ગેસ સિલિન્ડર પર થોડીક રાહત આપે. વધુમાં સીએનજી અને પીએનજીના ભાવમાં પણ ફેરફાર જોવા મળશે. સાથે સાથે મિત્રો, મહિલાઓના ખાતામાં જમા થશે 300 રૂપિયાની સબસિડી. કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ મોટો નિર્ણય લીધો છે. હવે ગેસ સિલિન્ડર પર પ્રતિ સિલિન્ડર ઉપર કહી શકાય કે મિત્રો 300 રૂપિયાની સબસિડી સીધા લાભાર્થીના બેંક ખાતામાં જમા થવાની શક્યતા છે. આ સબસિડી વ્યવસ્થા નાણાકીય વર્ષ 2025 અને 26 માટે અમલમાં રહેશે. આ સબસિડી 14.2 કિલોગ્રામના એલપીજી સિલિન્ડર પર લાગુ થશે અને દર વર્ષે મહત્તમ 9 રિફિલ્સ સુધી મર્યાદિત રહેશે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળી પહેલા કડક કાર્યવાહી, વાહન ચાલકો થઈ જાજો તૈયાર. ગુજરાત હાઈકોર્ટે ટ્રાફિક વ્યવસ્થા અંગે ગંભીર ચિંતા વ્યક્ત કરી છે. ખાસ કરીને તહેવારો દરમિયાન બેદરકારી પર ધ્યાન આપ્યું હતું. કોર્ટે કહ્યું કે દિવાળી નજીક આવી રહી છે, આ સમયે બ્લેક ફિલ્મવાળી ગાડીઓ અને રોંગ સાઈડ ડ્રાઇવિંગ સામે કડક કાર્યવાહી ચાલુ રાખવા નિર્દેશ આપ્યો છે. રોંગ સાઈડ ડ્રાઇવિંગ જીવન માટે ખતરો ગણાવી પોલીસ અને સંબંધિત વિભાગોને કોઈ ઢીલ ન રાખવા તાકીદ કરી છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવે આધાર કાર્ડ ધારકો આપે ધ્યાન. આધાર કાર્ડમાં સુધારા કે અપડેટને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા. યુઆઈડીએઆઈ દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે હવે 1 ઓક્ટોબરથી આધાર કાર્ડને લગતી કામગીરીમાં ચાર્જ વસૂલાશે, જેમાં આધાર કાર્ડ અપડેટનો રૂપિયા 25 ચાર્જ વસૂલવામાં આવશે, જે આ પહેલાં આ સેવા ફ્રીમાં હતી. તેમજ ઘર બેઠા આધાર કાર્ડની સેવા માટે 700 રૂપિયા ચૂકવવા પડશે. બાળ આધાર બનાવવા માટે હવે 125 રૂપિયા વસૂલવામાં આવશે. ખાસ કરીને 5થી લઈને 17 વર્ષના બાળકોનું આધાર ફ્રીમાં અપડેટ થઈ જશે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોની દિવાળી સુધરી. ગુજરાત સરકારે ખેડૂતોને તેમના ખરીફ પાકોના પોષણક્ષમ ભાવ મળી રહે તે હેતુથી ખરીફ માર્કેટિંગ સિઝન વર્ષ 2025-26 માટે લઘુત્તમ ટેકાના ભાવે ડાંગ, બાજરી, જુવાર, આ સાથે રાગી અને મકાઈની ખરીદીની જાહેરાત કરી છે. રાજ્ય સરકાર નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ દ્વારા 1 નવેમ્બર 2025થી 30 જાન્યુઆરી 2026 સુધી અરજી કરી શકો છો. આ વર્ષે સરકારે બાજરી, જુવાર, રાગી માટે ટેકાના ભાવ ઉપરાંત 300 રૂપિયા ક્વિન્ટલ બોનસ આપવાનું નક્કી કર્યું. આ જાહેરાત કરી છે. જે ખેડૂતો આ યોજનાનો લાભ લેવા માગે છે તેમને 1થી લઈને 30 ઓક્ટોબર 2025 દરમિયાન બાયોમેટ્રિક્સ ઓથેન્ટિકેશન દ્વારા ઓનલાઈન નોંધણી કરાવવાની રહેશે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો 1 કરોડ ઘરોને મળશે મફત વીજળી. જ્યાં દર્શક મિત્રો, સરકારે નાણાકીય વર્ષ 2026 અંતર્ગત પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજનાનું બજેટ 40%થી વધારીને 80%થી વધારીને 20,000 કરોડ રૂપિયા કર્યું, જેનાથી ગયા વર્ષે જાહેર કરેલા તેના મુખ્ય સોલાર રૂફટોપ કાર્યક્રમને વેગ મળ્યો. સરકારે નાણાકીય વર્ષ 2027 સુધીમાં સોલાર રૂફટોપ ઇન્સ્ટોલેશનની સુવિધા દરમિયાન 8 લાખથી વધારીને 1 કરોડ ઘરો સુધી સોલાર પહોંચાડવાનો ટાર્ગેટ છે અને આ યોજના હેઠળ ઘરોને 40% સુધીની સબસિડી પણ મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો આપે ધ્યાન. નવી સિસ્ટમ હેઠળ બધા જ રાશન કાર્ડ ધારકોને ડીબીટી દ્વારા છે એ દર મહિને 1000 રૂપિયા સીધા તેમના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. મહત્વનું છે કે જો કોઈ કાર્ડ મહિલાઓના નામે હશે તો સીધા તે મહિલાના ખાતામાં આ રકમ છે ટ્રાન્સફર થશે. મિત્રો, આપણે જણાવી દઈએ તો હવે રાશન કાર્ડ ધારકોને માત્ર તહેવારો નજીક આવતા ઘઉં અને ચોખા નહીં, આ ઉપરાંત વધુની વસ્તુઓ જેમ કે કઠોળ છે, ખાદ્ય તેલ છે, મીઠું છે, આ સાથે મિત્રો પૌષ્ટિક ખાદ્ય પદાર્થો મળશે. સામાન્ય રીતે મિત્રો અંત્યોદય કાર્ડ ધારકો માટે રાશન જથ્થો અલગ રીતે નક્કી કરવામાં આવે છે. નવા નિયમો અનુસાર રેશનકાર્ડ ધારકોને સંપૂર્ણ ડિજિટલ થશે. બાયોમેટ્રિક્સ વેરિફિકેશન દ્વારા QR code દ્વારા મિત્રો હાલ રેશનિંગનું વિતરણ કરવામાં આવશે. નકલી કાર્ડ ભ્રષ્ટાચારના કારણે રોકવા માટે નવા નિયમો લાગુ થયા છે. અને મિત્રો 5 વર્ષથી વધુ ઉંમરના જે તમામ લાભાર્થીઓ માટે eKYC પણ ફરજિયાત મૂકવામાં આવ્યું છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે હવે 2 લાખ રૂપિયા સુધીની લોન. ગરીબી રેખા નીચે જીવતી જે વિચલિત અને વિમુક્તિ જાતિઓની મહિલાઓ માટે સરકાર દ્વારા ન્યૂ સ્વનિપ યોજના ચલાવી રહી છે, જેના વ્યાજદર વાર્ષિક 5% છે. મિત્રો, આપણે જણાવીએ તો આ યોજના અંતર્ગત 21થી લઈને 50 વર્ષના જે લોકો છે એ ખાસ મિત્રો આ યોજના અંતર્ગત લોન લઈ શકે છે અને લાભાર્થી મહિલાના કુટુંબની વાર્ષિક આવક પણ 3 લાખ રૂપિયા સુધી રહેશે. અરજદાર લોન લેવા માટે અરજદાર જમીન આપવાની રહેશે અને આ લોનની ભરપાઈ માટે 60 સમાન હપ્તાઓ છે પણ ભરવાના રહેશે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો શું ખરેખર ઘણા ખેડૂતો છે કે જેમને નહીં મળે રૂપિયા 2000નો 21મો હપ્તો? કયા ખેડૂતોને નહીં મળે આ 21મો હપ્તો? તો સૌપ્રથમ મિત્રો, આપણે જણાવી દઈએ તો કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દેશભરના લાખો ખેડૂતો બેંક એકાઉન્ટમાં 6000 નાણાકીય સહાય સીધી તેમના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. આ રકમ દ્વારા કહી શકે કે 2-2 હજાર રૂપિયાના હપ્તા છે ખેલાડીઓને મળે છે. જોકે મિત્રો, 21મો હપ્તો ઓક્ટોબર મહિનામાં આવવાનો છે. જોકે આ વખતે ઘણા એવા ખેડૂતો છે કે ઘણા વિલંબ થઈ ગયા છે. સરકારે સ્પષ્ટપણે કહ્યું હતું કે મિત્રો, આપણે જણાવી દઈએ તો ખેડૂતોને હાલમાં 21મો હપ્તો મળશે નહીં. તેનું કારણ છેતરપિંડી. અને હાલ મિત્રો જણાવી દઈએ તો ખૂબ જ અગત્યના કે 21મો હપ્તો ક્યારે મળશે? તો મિત્રો, દિવાળી પહેલાં ખેડૂતોના ખાતામાં છે એ રૂપિયા 2021મો હપ્તો જમા થઈ શકે છે. મિત્રો, ત્યાર